શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં મહાનુભાવો અને ભક્તો જોડાયા હતા. જૂનાગઢમાં શુક્રવારના રોજ બ્રાહ્મણના આરાધ્ય અને ઈષ્ટદેવ એવા ભગવાન પરશુરામના જન્મોત્સવ નિમિત્તે સમસ્ત બ્રહ્મ યુવા સંગઠનના નેજા હેઠળ શહેરના તળાવ દરવાજા ખાતે આવેલા જાગનાથ મહાદેવ મંદિર ખાતેથી એક વિશાળ શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં ગરવા ગિરનાર પર બિરાજમાન ભગવાન દત્તાત્રેય ટુંક તેમજ ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત મહેશગીરી બાપુ ગિરનાર પર્વત પર આવ્યા જટાશંકર મહાદેવ મંદિરના મહંત પૂર્ણાનંદ બાપુ, સમસ્ત યુવા સંગઠનના સંસ્થાપક જયદેવભાઈ જોશી, કાર્તિકભાઈ પીસી ભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ પુનિતભાઈ શર્મા, કેડી પંડ્યા, સાધુ સંતો અને આગેવાનો તેમજ મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો જોડાયા હતા. હર હર મહાદેવ, જય જય પરશુરામ નારાઓથી સમગ્ર શોભાયાત્રાના માર્ગને ભક્તિમય બનાવ્યો હતો. આ શોભાયાત્રા જાગનાથ મહાદેવ મંદિરેથી પ્રસ્થાન કરી શહેરના તળાવ દરવાજા, એમજી રોડ, કાળવા ચોક થઈ બહાઉદ્દીન કોલેજ સામે આવેલા ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. બીજી તરફ આ શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થામાં રોકાયેલા પોલીસ કર્મચારીઓમાં junagad શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એક મહિલા પોલીસ કર્મચારી પોતાના 1.5 વર્ષના દીકરાને સાથે લઈ પોતાની પોલીસ તરીકેની અને એક માતા તરીકેની ફરજ બજાવતા જોવા મળ્યા હતા.
સંસ્થાપક આજે અખાત્રીજ એટલે કે અજર અમર શ્રી ભગવાન પરશુરામ ચિરંજીવી જે વિષ્ણુના છઠ્ઠા અવતાર છે, તેમની 2017થી જુનાગઢમાં ભવ્ય આયોજન સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન કરે છે. આ વખતે પણ જુનાગઢના તમામ ભૂદેવો આ શોભાયાત્રામાં જોડાયેલ છે અને આ શોભાયાત્રા જાગનાથ મંદિરેથી શરૂ થઈ અને ભૂતનાથ મહાદેવના મંદિરે સંપન્ન થશે અને ત્યાં બ્રહ્મભોજ રાખવામાં આવેલો છે. તમામ ભૂદેવો આ જગ્યાએ પ્રસાદ લેશે. હું આ દિવસે સર્વ ભારત દેશવાસીઓને આ ભગવાન પરશુરામ જન્મ મહોત્સવની શુભકામના પાઠવું છું. મહાદેવ.
આ શોભાયાત્રા વણઝારી ચોક પહોંચી ત્યારે અચાનક એક ઘોડો દોડ્યો હતો, જેના કારણે શોભાયાત્રામાં ભાગદોડ મચી ગઈ હતી, જેમાં કુલ 6 મહિલાઓને ઈજા પહોંચતા તેઓને 108 મારફતે સારવાર માટે ખસેડાઈ હતી. શોભાયાત્રાના ઘોડા સાથે દોડેલો ઘોડો બહારનો હોવાનું બ્રહ્મ યુવા સંગઠનના પ્રમુખે જણાવ્યું હતું.